વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કરખડી ગામ નજીક આવેલી મયૂર ડાઈ કેમ કંપની સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. કંપનીમાં છેલ્લા વીસ વર્ષથી નોકરી કરતા એક કામદારને નવ મહિના પહેલા નાઇટ શિફ્ટ દરમિયાન તબિયત લથડતા તેમને ઓપી રોડ સ્થિત બેંક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટરી તપાસમાં કામદારને હાર્ટ એટેક આવેલ હોવાની પુષ્ટિ થતાં તાત્કાલિક સારવાર શરૂ કરાઈ, જેની અંદાજિત ખર્ચ રૂપિયા બે પોઈન્ટ પોસઠ લાખ થયો. આ સમગ્ર ખર્ચ કંપનીએ હોસ્પિટલને ચૂકવ્યો હતો, પરંતુ સારવાર બાદ કામદાર ફરજ પર પાછા જોડાતા તેમના માસિક પગારમાંથી રૂપિયા સાત હજાર પાંચસોની કટોકટી શરૂ કરવામાં આવી. છેલ્લા આઠ મહિનાથી દર મહિને આ કપાત ચાલુ છે. કામદાર દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં કંપની તરફથી કોઈ ન્યાય મળ્યો નથી. આજ રોજ હકની વાતના વિકી શ્રી માળી કામદારને સાથે રાખી વડોદરા લેબર કમિશનર પાસે ફરિયાદ લઈને પહોંચ્યા હતા. વિકી શ્રી માળીએ આક્ષેપ કર્યા કે કંપની પોતાની ફરજમાં આવતી જવાબદારીઓથી દૂર ભાગી રહી છે અને કામદારોનું શોષણ કરી રહી છે. લેબર કમિશનર સાહેબ કામદારોના હિતમાં પગલાં લે તે જરૂરી છે, કેમ કે કામદારોની નોકરી ગુમાવવાની ભીતિથી મોટાભાગે અવાજ ઉઠાવી શકતા નથી. હવે જોવાનું એ રહેશે કે લેબર કમિશનર આ ગંભીર ફરિયાદ પર શું પગલાં લે છે.
कैंप में नौकरी करता हूँ। वहाँ नाइट शिफ्ट में हमको तबीयत ख़राब हुआ हमारा। रात में चार बजे लोग हमको लेके गए बैंकर हार्ट में। वो बोले कि इनको अटैक आया है, मेरी दवा कराए, उसके बाद बिल भरा। फिर दो महीने के बाद में हमसे बोलते हैं कि अब तुम्हारा ये लोन पे काटा जाएगा पैसा। वो पैसा साढ़े सात हज़ार रुपया करके काट रहे हैं, जो कि हमको अब हर महीने प्रॉब्लम हो रहा है।
कौन सी कंपनी में काम कर?
मयूर डाई कैम।
आपका E S I P F कटा तो
ई एस I भी कटता है हमारा।
तो कंपनी वाले क्या बोले?
कंपनी वाले बोले ये हमारे अंडर में आता नहीं अटैक, काम करते अगर कुछ हो जाए तो हमारी जवाबदारी है, अटैक हमारी जवाबदारी है नहीं।
आपने किसको रजूआत करी थी और आज कहाँ आए हो?
ये जो कंपनी का लेबर कमिश्नर के पास आए हम रजूआत करने है।
क्या रजूआत किया वहाँ पे? आपने वहाँ पे क्या रजूआत किया?
यही जो हमको प्रॉब्लम हो रजूआत किया।
आप आपका परिचय?
निरंकार गोकर्ण मिश्रा।
કયા મુદ્દાને રજૂઆત કરવા છે, ક્યાં આવ્યા?
આજરોજ વડોદરા જિલ્લાના આપણે નર્મદા ભુવન સ્થિત જે લેબર કમિશનરની ઓફિસ છે ત્યાં આગળ જે કામદાર છે, એટલે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની કરખડી પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીની અંદર આ જે કામદાર છે, જે મિશ્રાભાઈ છે, તે કામ કરે છે છેલ્લા વીસ વર્ષથી. અને ગયા વર્ષે એટલે કે ડિસેમ્બરની અંદર એમની તબિયત કંપનીની નાઇટ શિફ્ટની અંદર ફરજ દરમિયાન તેમની બગડી હતી અને તેમને કંપની દ્વારા ઓપી રોડ સ્થિત બેન્કર હાર્ટ હોસ્પિટલની અંદર એમને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. અને તબીબી સારવારમાં તેમને જણાવ્યું કે તેમને હાર્ટ એટેક આવેલો છે અને આ હાર્ટ એટેક આવવાની સારવાર તેઓ ત્યાં એ હોસ્પિટલમાં કરાવી અને કંપની દ્વારા તેનું જે બિલ છે બે લાખ પાસઠ હજાર ત્રણસો રૂપિયા અંદાજે જેટલું જે બિલ છે કંપનીએ ચૂકવી પણ ખરું, માનવતા દાખવી, પણ ત્યારબાદ આ જે કામદાર છે તેમને ત્યાં આગળ ફરજ પર ફરીથી એ ચાલુ થયા ત્યારે દર મહિને એમને પહેલાં પગાર સ્લીપ આવી, એના પગારની અંદર સાડા સાત હજાર રૂપિયા કપાય, એટલે તેમણે રજૂઆત કરી કે આ સાડા સાત હજાર રૂપિયા કેમ કાપ્યા છે. તો એમણે કંપની મેનેજમેન્ટ દ્વારા જણાવ્યું કે તમે જે હોસ્પિટલની અંદર જે કંપનીએ બિલ ચૂકવ્યું છે એ હોસ્પિટલનું જે બિલ છે એના દર મહિને હવે સાડા સાત હજાર રૂપિયા પેટે તમારા કાપવામાં આવશે. તો એમણે રજૂઆત કરી કે મારું ઈએસઆઈ કપાય છે, મેડિકલ જે પ્રમાણે મારા પગારમાંથી જે પણ કપાય છે, અને તે કંપનીની અંદર જો આવી ઘટના થઈ છે તો કંપનીની જવાબદારીમાં આ ઘટના ના આવે અને કામદારોને ઘણી બધી જગ્યાઓ પર આવી રીતના શોષણ થાય છે તે તેની રજૂઆત મેનેજમેન્ટ દ્વારા છેલ્લા પાંચ મહિનાથી કરે છે, પણ તેમનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને એ એ ભાઈએ અમારી હકની વાતની ઓફિસમાં અરજી કરી અને એમની અરજીને ધ્યાનમાં રાખીને આજે અમે લેબર કમિશનરની ઓફિસે તેની ફરિયાદ આપવા માટે આવ્યા છે અને ફરિયાદ એમને લીધી છે. એટલે અમે આ મીડિયા થકી તમામ કામદારોને અને પ્રશાસનને અને જવાબદાર અધિકારીઓને કહેવા માગીએ છીએ કે કંપનીની અંદર આવતો તમામ કામદાર જે એમની ફરજ દરમિયાન કંઈ પણ ઘટના ઘટે છે, તેને કંઈ પણ નુકસાન થાય છે કે તબિયત એની લટે છે, તેની તમામ જવાબદારી એક્ટ સરકારના નીતિ નિયમ પ્રમાણે કંપનીની જ આવે છે. પણ કંપનીના જે મેનેજમેન્ટના જે લુચ્ચા અને અધિકારીઓ જે ત્યાં આગળ મેનેજમેન્ટ સાચવે છે તે ગમે તે રીતના આવી રીતના કામદારોનું શોષણ કરે છે. અને આજે બે લાખ ને પાસઠ હજાર રૂપિયા જેટલી રકમ એટલે કામદાર માટે ઘણી મોટી કહેવાય, અને તેને સાડા સાત હજારનો બોજ નાખીને લોન પેટે કાપવી એ કેટલી યોગ્ય છે? એટલે અમારી રજૂઆત એ છે કે કામદારને ન્યાય મળે અને જે લેબર કમિશનર છે એમને પણ અમે રજૂઆત કરી છે કે કંપની દ્વારા ઘણી બધી કંપનીઓની અંદર સુવિધાઓના નામે સરવારે ઝીરો છે, મીંડું છે, અને ત્યાં આગળ મેડિકલની સુવિધા માટે ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ પણ હોતી નથી, કેન્ટીન પણ હોતી નથી, ત્યાં આગળ મેડિકલ ઓફિસરો પણ નથી હોતા, ડૉક્ટર પણ નથી હોતા. માત્ર ને માત્ર કંપની લાલિયાવાડી પ્રમાણે પોતાની મેનેજમેન્ટ ચલાવે છે અને કામદારોનું શોષણ કરે છે અને કામદારોને ઘણી બધી ઘટનાઓમાં જીવ પણ ગુમાવવાના વારા આવે છે. તો અમારી માંગણી એ છે કે લેબર કમિશનર સાહેબ આના પર કડકમાં કડક કાર્યવાહી કરે ને કાયદાકીય જે પણ લોકો આનામાં સંડોવણી થતી હોય, એટલે બે લાખ પાસઠ હજાર રૂપિયા જેટલી જંગી રકમ જો કામદારના માથે નાખવામાં આવે છે તો એમને એમને રાહત મળે અને એ લોકોને સબક મળે એવી અમારી માંગણી છે.